વૈશાખના વાયરા વહી રહ્યા છે, આગાહીઓ આલી રહ્યા છે, પચાસ પચાસ ડિગ્રી તાપ પડશે એની. પણ ભાઈ, એવું કહેવાય છે, ગુજરાતમાં છ હવા છ કરોડની વસ્તી, આગા પાછું જ એડજસ્ટ કરી લેજો. પણ આટલી વસ્તી છે, માથા દીઠ એક એક ઝાડ વાવે તો હવા છ કરોડ ઝાડ થઈ જાય. અને ઝાડમાં મારી પંચુ નકરો ઓક્સિજન છે. અને તમે જો ઝાડ વાયો હોય, લીલોતરી ધરતી હોય અને મારી પંચુ વાયરા મારા દેવ નિમિત્ત ના હોય અને હું ભગતની માતા બોલી રહ્યું, બરોબર બાર મહિને એક એક ઝાડ વાયો છો અને ધરતી ઉપર જેટલી લીલોતરી થાય એટલી ગરમી પાછી પડશે અને વરસાદ આવશે.
એ ભલે દેવી ભલે.
અગર પાવડિયા માતા.